નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપની સાથે. દર્શક મિત્રો, છેલ્લા થોડા દિવસથી આપણે સૌ મીડિયાના વિવિધ માધ્યમો થકી એક જ ચર્ચા જોઈ રહ્યા છે અને તે છે OPERATION SINDOOR. પાછલા બે દિવસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં સ્પષ્ટ કરી દીધું છે કે ભારત આતંકવાદ સહન નહીં કરે. ભારત શાંતિ ઈચ્છે છે, પરંતુ જો પાકિસ્તાન તરફથી અમાનવીય વર્તન થશે તો તેનો પણ જડબાતોડ જવાબ આપવામાં આવશે. ઉપરાંત ડીજીએમઓ દ્વારા પણ કરવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સમાં એ જ સ્પષ્ટતા કરવામાં આવી કે ભારતની આતંકવાદ સામેની ઝીરો ટોલરન્સની નીતિ સ્પષ્ટ છે. આજનો આપણો વિષય પણ એ જ છે કે OPERATION SINDOOR ભારતનો સ્પષ્ટ સંદેશ. આ વિષય પર ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર ભવેન કચ્છી. સર, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને અમારી સાથે ઓનલાઈન જોડાયા છે કેપ્ટન સંરક્ષણ નિષ્ણાંત નિવૃત્ત કેપ્ટન જયદેવ જોષી. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના આ ચર્ચામાં, વિશેષ ચર્ચામાં. આપણે હવે ચર્ચા શરૂ કરીએ એ પહેલાં દર્શક મિત્રો, જો આપના આ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપની સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર પર આપ પૂછી શકો છો. ભવેનભાઈ, સૌથી પહેલાં હું ચર્ચાની શરૂઆત આપના દ્વારા કરવામાં માંગીશ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સ્પીચમાં બે વાર કહ્યું કે આ OPERATION SINDOOR એ ન્યૂ નોર્મલ છે. તો આ ન્યૂ નોર્મલ શું છે? દર્શકો આ ટર્મને કઈ રીતે સમજી શકે?
એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમની જે પણ રાષ્ટ્રજોગ સ્પીચ આપી, સંબોધન કર્યું, તેનો માત્ર ભારતના નાગરિકો, નેતાઓ અને સેનામાં જ નહીં પણ વિશ્વની અંદર પણ તેમને વધાવી લેવામાં આવ્યા છે. ખાસ કરીને સંબોધનમાં તેમની જે બોડી લેંગ્વેજ હતી અને તેમણે જે રીતે આખી સમગ્ર ભારતની નીતિને, ભારતના મિજાજને, ભારતના જુસ્સાને અને ભારતીય સેનાને તેમણે બિરદાવી, તેના પરથી દેશનો એક માહોલ ખૂબ જ અત્યારે ગૌરવની ઘડીમાં હોય તેવો જોઈ શકાય છે.
હમ
તમે જે વાત કરી ન્યૂ નોર્મલની, આપણે મને લાગે છે કે ન્યૂ નોર્મલ શબ્દ વખતે કોરોના યાદ કરવું પડે, કારણ કે વિશ્વભરમાં જ્યારે કોરોનાની આખી જે વ્યાધિ આધિ આખી વિશ્વમાં ફેલાઈ ગઈ હતી અને વાયરસે જ્યારે એક પ્રકારનો શોર મચાવ્યો હતો, ત્યારે એવું કહેવાતું હતું કે હવે કોરોના પછી જે પણ વિશ્વ હશે તેના સ્વચ્છતાની બાબતમાં અને રહેણીકરણી બાબતમાં, ઇવન આહાર વિહાર અને જીવનની દ્રષ્ટિ માટેના આખા માપદંડો, પરિમાણો બદલાઈ ગયા હશે.
હમ હમ
એટલે કે હવે નોર્મલ કરતાં એક ન્યૂ નોર્મલનો એક માપદંડ બેસાડવામાં આવ્યો.
હમ
આપણે જે વડાપ્રધાન મોદીજીએ ન્યૂ નોર્મલની વાત કરી તેનો કહેવાનો આશય એમ હતો કે ભૂતકાળમાં જે પણ આતંકવાદી હુમલા થયા એ આતંકવાદી હુમલા વખતે કદાચ જે તે કોઈ પણ સરકાર હોય જે તે સમયે એ આતંકવાદનો જવાબ તે રીતે કડક નહોતો આપવામાં આવ્યો અને આતંકવાદ સાથે એ હુમલાને પાકિસ્તાનની સેનાનો એક સાથ છે એ પ્રકારનો હુમલો છે તે રીતે જોવામાં નહોતો આવતો, આતંકવાદના આતંકવાદ તરીકે જ જોવામાં આવતો હતો.
હમ
પણ વડાપ્રધાન મોદીએ ન્યૂ નોર્મલ બાબતમાં એમ જણાવ્યું છે કે હવે પછી આતંકવાદી જે પણ હુમલો થશે તે અમે યુદ્ધ સમાન ગણીશું અને તેનો જવાબ અમે જે રીતે કોઈ દુશ્મન દેશના સેનાને આપવામાં આવતો હોય તે રીતે કરીશું, પણ અમે આતંકવાદીઓની છાવણીને તહસ નહસ કરી નાખીશું.
હમ
હવે કોઈ પણ હિસાબે અમે આતંકવાદના મુદ્દે કે પાકિસ્તાની આડોડાઈની સામે નમતું નહીં જોખીએ અને માત્ર સેના નહીં, ભારતના નાગરિકો, ભારતના નેતાઓ એ બધા જ આ રીતે હવે કડક મિજાજ ધારણ કરે છે અને સામાન્યને એક નવું સામાન્યની એક વ્યાખ્યા તેમણે આપી.
હમ હમ જી જયદેવ સર, હવે પ્રશ્ન આપની પાસે એક લઈને આવીશ હું કે પીએમ મોદીએ જાલંધરના આદમપુર એરબેઝ પર જઈને પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપ્યો, સાથે જ પાકિસ્તાને જે ભ્રમણા ફેલાવી હતી આદમપુર એરબેઝ અંગેની, તો તેને સૂચક સૂચક કહી શકાય, શું કહેશો આપ?
જી, જે રીતે પ્રધાનમંત્રીજીએ આદમપુર એરબેઝ ઉપર વિઝિટ કરી, તો તે વિઝિટ અને તેની આસપાસની કેટલી બધી બનાવો, કેટલા બધા હકીકતો ને ધ્યાનમાં લેતા એવું કહી શકાય કે આ એમની એક વિઝિટે ત્રણ ટાર્ગેટને સર કર્યા છે.
હમ હમ જી
આપણે જોઈએ ક્રમબદ્ધ રીતે કે કયા ત્રણ ટાર્ગેટ.
હમ
તો આ એ જ આદમપુર એરબેઝ છે કે જે આદમપુર એરબેઝ વિશે પાકિસ્તાને તે પ્રકારની ભ્રમણા ફેલાવી હતી કે ત્યાં સ્થિત ભારતના મિગ ટ્વેન્ટી નાઇન અને બીજા લડાકુ વિમાનો તેમજ ભારતની air defence system S four hundred છે તેને તથા રનવેને અમે અમારા એટેક દ્વારા તહેસ નહેસ કરી નાખેલ.
હમ હમ hmm હમ
અને એટલા જ માટે આપ જોવો પ્રધાનમંત્રીજીની ત્યાંની વિઝિટ, ત્યાં જેમણે સંબોધન કર્યું એ ડાયસ, અને આપણે સૌ જાણીએ છીએ આપણા પ્રધાનમંત્રીજી એ આવા ઓપ્ટિક્સ ઉપર પણ બહુ ઝીણવટાઈ ભર્યું ખૂબ ધ્યાન આપતા હોય છે.
હમ
તે જે વેસ્ટર્ન કમાન્ડ, એરફોર્સની વેસ્ટર્ન કમાન્ડના અંતર્ગત આવતું આ એરબેઝ, અને તેનું એક ધ્યેય છે પણ કે why enemy pilot do not sleep, કે શું કામે દુશ્મનના પાયલટ ઊંઘતા નથી, એ ત્યાંનું ધ્યેય વાક્ય.
હમ
ત્યાં સુધી એમનો ફોટોગ્રાફ આવે. સાથોસાથ જે ડાયસ પરથી બોલી રહ્યા છે ત્યાં એક તરફ મિગ ટ્વેન્ટી નાઇન પડેલું હોય અને બીજી તરફ એસ ફોર હંડ્રેડ ના બેરલ્સ હોય.
હમ હમ
તો that goes to સે કે આ પાકિસ્તાનનું નર્યું જૂઠાણું હતું.
હમ હમ
બીજો જે ટાર્ગેટ જે પ્રધાનમંત્રીજીની વિઝિટે સર કર્યો છે એ બહુ જ મહત્વનો છે અને એ છે જવાનોનું મોરાલ અપબીટ કરવાનો, એમની સાથે આત્મીયતાથી મળવાનો અને એમની પીઠ થાબડવાનો.
હમ
આ રીતની આત્મીયતા જવાનોને Irrespective of their rank, irrespective of the cadre, irrespective of the branch.
હમ
કેટલાક ફ્લાઇંગ બ્રાન્ચના પાયલટો જ માત્ર એરફોર્સ બનાવે છે એવું નહીં, ગ્રાઉન્ડ ડ્યુટી અને બધા સાથે ઘોડી મળીને મળે છે.
હમ
બીજું, બહુ ઝડપથી ત્રીજો જે ટાર્ગેટ પણ આ વિઝિટે સર કર્યો અને ડિપ્લોમેટિકલી એ બહુ જ મોટો છે, એ જે ત્રણ નવી વાત, જે ત્રણ વાત પ્રધાનમંત્રી જે કહે છે એનું પુનરાવર્તન કર્યું.
હમ
બે હમણાં જ આપણે ચર્ચામાં સાંભળ્યું એ કે ભારત જે છે એ હવે પોતે વળતો જવાબ પોતાની શરતે, પોતાની રીતે અને કોઈને પૂછ્યા વગર આપશે.
હમ હમ
બીજું કે which is more important is કે ભારત જે છે એ કોઈ પણ પ્રકારના ન્યુક્લિયર આર્મ ટ્વિસ્ટિંગ ને તાબે નહીં થાય.
જી હમ
દર વખતે પાકિસ્તાન ન્યુક્લિયર વાપરશું, ન્યુક્લિયર વાપરશું એમ કરીને શાંતિ માટે, મધ્યસ્થી માટે, પોતાને જોઈતો હોય એવા યુદ્ધ વિરામ માટે દોડી જાય છે. એ બીજી.
હમ
અને ત્રીજી જે સૌથી મોટી વાત જે પહેલી વાર પ્રધાનમંત્રીજી કરી રહ્યા છે આજકાલ, એ અમે આતંક પરસ્ત સરકાર એટલે પાકિસ્તાન સરકાર, પાકિસ્તાન સૈન્ય અને આતંકી સંગઠન વચ્ચે તફાવત નહીં કરીએ.
હમ હમ
તો આ એક બહુ જ મોટો એક હિટ આઉટ હતો ઓન ટુ the Pakistani અને આ ત્રણ લક્ષ્યાંકો પ્રધાનમંત્રીજીની આદમપુર એરબેઝ વિઝિટે સર કર્યા એવું કહી શકાય.
જી જયદેવભાઈ, આપણે આપણે એકદમ બરાબર વાત કરીને મારો આગામી પ્રશ્ન પણ એના પર જ છે ભવેનભાઈ, જે આપને પૂછીશ કે જેમ આપણે સાંભળ્યું એમ કે પીએમએ ત્રણ મુદ્દે વાત કરી કે પાકિસ્તાનને પોતાની શરતો પર જવાબ આપીશું, આતંક સામે ઝૂકતી સરકાર અને આતંકના આકાઓને એક ગણીશું, અને પછી એમણે કહ્યું કે ટેરર અને ટ્રેડ એક સાથે ના ચાલી શકે, લોહી અને પાણી એક સાથે ના વહી શકે, તો આ અને ન્યુક્લિયર બ્લેકમેલ પણ ભારત સહન નહીં નહીં કરે, તો આપ આને કઈ રીતે મૂલવશો?
એટલે આ એક
ડિપ્લોમેટિક દ્રષ્ટિએ આપ કઈ રીતે જોશો આને?
હા, યસ યસ, એટલે આ એક તમે જુઓ કે આ વડાપ્રધાન મોદીજી એ આજે વાત કરી કે ટેરર અને ટોક સાથે નહીં ચાલે, ટેરર અને ટ્રેડ પણ સાથે નહીં ચાલે, લોહી અને પાણીની જે વાત કરી કે સાથે નહીં વહી શકે.
હમ
તમે જુઓ કે આજ એમની જે મોદી મોદીજીની જે કમાલ છે એ આ જ છે કે પાકિસ્તાનને અને વિશ્વ પણ આ બધી સંબોધન છે એના ઉપર નજર રાખતું હોય છે. વિશ્વના બધા દેશો, ચાઇના હોય કે પછી અમેરિકા હોય કે યુરોપના દેશો હોય, પણ ભારત આતંકવાદ મુદ્દે પોતાની રીતે સ્વતંત્ર રીતે કોઈ પણ દેશની ટીકા કે સહાયની વગર પોતાની રીતે આપબળે વાત કરે છે અને ખુખારીને કહે છે કે ટ્રેડ અને ટોક કે ટ્રેડ અને ટોક એ ટોક અને ટેરર એ સાથે નહીં ચાલે.
હમ
એટલે એક બાજુ એમ કે તમે શાંતિ મંત્રણા કરવાનું ડેલિગેશન મોકલો કે નાટક કરો કે હવેથી આપણે આમ સંધિ કરીએ તેમ સંધિ કરીએ, પણ બીજી તરફ આતંકવાદ ચાલુ રહેતો હોય તો અમારે આવા કોઈ પાકિસ્તાન જોડેના સંબંધ સુધારવાની કે સુલેહભર્યું વર્તન કરવાની જરૂર નથી.
હમ હમ
તેવી જ રીતે કોઈ કામચલાઉ શાંતિના ભાગરૂપે પણ તમે એમ કહો કે હવે અમારી સાથે વેપાર કરો, કારણ કે પાકિસ્તાન આમ જુઓ તો આર્થિક રીતે નાદાર જેવો દેશ છે અને તેમને ભારત જ નહીં તમામ વિશ્વના દેશો પાસેથી વેપારની અંદર રાહત જોઈએ છે, તેઓ લોન લે છે અને બધા જની અંદર ભારત, એશિયા, અમેરિકા એ બધાના ટેકા વગર પાકિસ્તાન આ રીતે ખડું રહી શકે એમ નથી.
હમ હમ
ત્યારે ભારતે હવે કહી દીધું છે કે હવે પછી પાકિસ્તાન જોડે ભૂતકાળમાં અમે આતંકવાદી હુમલા થતા હતા તો પણ ભલે અમે પછી બાલાકોટ ઉપર એર સ્ટ્રાઇક કર્યો, પણ તે પછી પણ અમે અમારી રીતે પાણીનો વિવાદમાં અમે નહોતા આગળ વધ્યા, અમે પાણી વહેતું જ રાખેલું હતું, અમે ટ્રેડની પણ વાત કરતા હતા.
હમ
પણ આ આતંકવાદી પહેલગામનો હુમલો થયો તે પછી જે ન્યૂ નોર્મલની આપણે વાત કરીને એ ન્યૂ નોર્મલના ભાગરૂપે અમે ટેરર અને ટોક સાથે નહીં કરીએ, ટેરર અને ટ્રેડ સાથે નહીં ચાલીએ, આ રીતની આખી તેમની વાત.
હા હમ
અને પાણીની અંદર જે પાણીનું પણ એક રાજકારણ છે, પાણીની પણ રાજનીતિ છે, પાણી પણ ઉદારતાને કારણે, પાકિસ્તાન પ્રત્યેની ઉદારતાને કારણે અત્યારે આપણે આ બધું પાણી આપતા હતા.
હમ
પણ હવે એ સમય પણ આવી ગયો છે કે તમે પહેલાં એક શાંતિ માટેનું વાતાવરણ ખૂબ લાંબા સમય માટેનું ખડું કરો અને પછી આપણે આગળ આવીશું.
હમ હમ હમ
પણ એક સખ્ત શબ્દોમાં એમણે મેસેજ આપ્યો છે.
હમ જી, કડક શબ્દોમાં મતલબ પ્રધાનમંત્રીએ સ્પષ્ટ કરી દીધું છે કે ભારત ઝીરો ટોલરન્સની નીતિ આતંકવાદ સામે અપનાવશે. આપણી સાથે જયદેવભાઈ એક કોલર જોડાઈ ગયા છે, સુધીર ભટ્ટ સુરતથી જોડાયા છે. જી સુધીરભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
નમસ્કાર. હા, ઓપરેશન ખૂબ સફળ રહ્યું, તેની વિશ્વ ફલક પર અસર પડી તે વિશે વિસ્તૃત માહિતી આપશો?
હમ જી.
ઓપરેશન ચોક્કસપણે કોઈ પણ સંદેહ વગર આપણે એવું કહી શકીએ કે OPERATION SINDOOR ખૂબ સફળ રહ્યું કહેવાય. અને એક યાદ આપણે યાદ રાખવું એ જોઈએ કે વડાપ્રધાન મોદીજીએ અને ભારતે પાકિસ્તાનને એ પ્રકારનો મેસેજ આપ્યો કે અમારે પાકિસ્તાન સામે યુદ્ધ નથી છેડવું, અમારો માત્ર આશય આતંકવાદી છાવણીઓ અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવવાનો છે.
હમ હમ
એટલે માત્ર ને માત્ર OPERATION SINDOOR છે આતંકવાદી સાથે જોડાયેલું એક ઓપરેશન છે અને રહેશે.
હમ
પણ પાકિસ્તાને સેનાએ જ્યારે આતંકવાદી ઉપર હુમલો થાય ત્યારે ખરેખર તો પાકિસ્તાનની સેનાએ સાથ આપવો જોઈએ, તેની જગ્યાએ પાકિસ્તાની સેનાએ ભારત ઉપર હુમલો છોડી દીધો અને ભારતે તેના જવાબના ભાગરૂપે જે પણ જવાબ આપ્યો એ યુદ્ધમાં, મિની યુદ્ધમાં પરિણમ્યું.
હમ હમ
પણ ઓપરેશન સિંદૂરની જ્યાં વાત કરીએ છીએ ત્યારે જો યુદ્ધ હોય ને તો પણ ભારતે પાકિસ્તાનના ખૂબ જ મહત્ત્વના બેઝ, એરબેઝ છે એને તહસ નહસ કરી નાખ્યા છે, તેમના આર્મીને, તેમના ફાઇટરને, તેમના ડ્રોનને, એ આપણે જાણીએ છીએ.
હમ હમ હમ
અને આતંકવાદીનો મામલો હોય તો આતંકવાદીઓને પણ આપણે એકસોથી વધારે આતંકવાદીઓને માત્ર એવું જ નહીં કે જે ભારતના પહેલગામના આતંકવાદીઓ હતા તે જ, પણ અમેરિકાની અંદર જેમણે નાઇન ઇલેવનમાં ભાગ લીધો હોય, લંડનના બોમ્બિંગમાં જેણે ભાગ લીધો હોય અને ભારતના અને નજીકના એશિયાઈ દેશોમાં કે વિદેશમાં જે પણ આતંકવાદીઓએ જે હુમલા છેલ્લા કેટલાક વર્ષોમાં કરેલા એ બધા જ સંગઠનોના જુદા જુદા જે છાવણીઓ હતી તેનો એકસાથે ખાત્મો બોલાવ્યો છે.
હમ હમ
એટલે ભારતે OPERATION SINDOOR માત્ર આતંકવાદ તરીકે જારી રહેશે. OPERATION SINDOOR એ અત્યારે એમ કે કામ ચલાવ એમાં એક વિરામ આવ્યો છે. જ્યાં સુધી જો ભૂલથી પણ બીજો આતંકવાદી હુમલો થશે તો OPERATION SINDOOR આતંકવાદીઓ માટે ચાલુ જ છે.
જી,
પણ પાકિસ્તાન શા માટે ભારત સેના અંદર લાવે છે?
ચાલુ જ રહેશે.
પાકિસ્તાનની સેનાનો અંદર મામલો જ નથી અમે લાવવા માગતા, પણ છતાં પણ પાકિસ્તાન સેના આવશે તો અમે પાકિસ્તાન સેના આતંકવાદી જોડે છે એમ માનીને તેમને જવાબ આપીશું.
હમ
એટલે OPERATION SINDOOR એ જારી જ છે અને OPERATION સિંદૂરમાં આપણે એ હદે સફળતા મેળવી છે કે વિશ્વની અંદર ભારતીય સેના સેનાનું, ભારતીય શસ્ત્રોનું, ભારતીય નેતાગીરીનું અને ભારતીય નાગરિકોનું ખમીર અત્યારે ખૂબ જ ગૌરવ સાથે તેની નોંધ લેવાય છે.
જી, OPERATION સિંદૂરની સફળતાને લોકોએ પણ ખૂબ વધાવી છે. જયદેવભાઈ અને ભવેનભાઈ, આ હાલ આપણે ચર્ચામાં રોકાઈશું એક વિરામ માટે.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले लें।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હમરો સચો સાઈ.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત, સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
વિરામ બાદ આપ સૌનું પુનઃ સ્વાગત છે. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ OPERATION SINDOOR, ભારતનો સ્પષ્ટ સંદેશ. જયદેવભાઈ, હવે હું ચર્ચાની શરૂઆત આપનાથી આગળ વધારીશ કે આપને પૂછવા માંગીશ કે પીએમ મોદીએ, આપે આગળ બી વાત કરી કે પીએમ મોદી એકદમ આદમપુર એરબેઝ પહોંચી ગયા અને સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો, ક્યાંક તેમની સાથે હળવાશની પળો માણતા પણ જોવા મળ્યા. તો આ સેનાના મનોબળ વધારવા માટે કેટલું જરૂરી હતું? આ ઘટના બની, આખી જે મિની યુદ્ધ જેવી સિચ્યુએશન સર્જાઈ ગઈ હતી, એના પછી આ કેટલું જરૂરી હતું?
તેઓ દર વખતે અચૂકપણે દિવાળી પર અને તેની આસપાસ જવાનો સાથે સમય વિતાવતા હોય છે. આ ક્રમ તેમણે તેઓ જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે પણ ચાલુ રાખ્યો હતો અને અત્યારે પણ એ જ ક્રમે ચાલુ રાખી રહ્યા છે.
હમ
જવાનો અને જવાનોના મોરાલ વિશે જો હું એમ કહું તો એ એક સારી બાબત છે મિલિટરી ટ્રેનિંગની કે ઘણી બધી વખત ખૂબ વિજય અને વિજયની ખૂબ બધી હર્ષોલ્લાસમાં પણ ભારતીય સૈન્ય ક્યારેય પણ પોતાની ફરજ ચૂકતું નથી અને આ વખાણ, આ વાહવાહીથી છકી નથી જતું.
હમ
તેવી જ રીતે ભારતીય સૈન્ય ઉપર ઘણી બધી વખત કેટલાક પ્રશ્નાર્થો પણ મુકાણા છે. અત્યારે આપણે પાકિસ્તાનમાં કરેલી સ્ટ્રાઇકની વાત કરીએ તો ભૂતકાળમાં આવી કોઈ સ્ટ્રાઇક થઈ હોય અને આ સ્ટ્રાઇકથી વહાં તો કૌવા ભી નહીં મરા, કુછ પેડ હી મરે થે, આવા પ્રશ્નો, પુરાવા આપવાની માંગણીઓ, એ બધું જે છે એ બહુ ઉત્સાહિત નથી કરતું જવાનોને.
હમ હમ
પણ આવી કપરી સ્થિતિમાં પણ જવાનો કોઈને કોઈ રીતે પોતાની જાતને, ડિફેન્સનું પોતાનું એક આખું સેટઅપ છે, પોતાની પાસે એવી ટીમ છે કે પોતાની જાતને મોટિવેટ રાખતા હોય છે.
હમ હમ
પણ આ બધું એક સ્તર પર હોય, આ સ્તરથી ઉપર એક લોન્ચ પેડ ઉપર એક વધારે ઊંચી આચા એક વધારે ઊંચી પેડેસ્ટલ ઉપર લઈ જવું હોય, વધારે ઊંચાઈ પર લઈ જવું હોય, તો તેના માટે આ પ્રમાણેની વિઝિટ જે છે એ બહુ જ મહત્વનો રોલ અદા કરતી હોય છે. અને એ પણ તેવા સમયે કે જ્યારે આ એરબેઝ વિશે ખૂબ ભ્રમણાઓ ફેલાણી હતી કે પાકિસ્તાને ખૂબ જૂઠાણા ફેલાવ્યા હતા.
જી.
આપણા મીડિયામાં પણ શરૂઆતમાં એવા રિપોર્ટ હતા.
હમ
અને આપણે એ જોઈએ કે પ્રધાનમંત્રીજીનું માનવતાવાદી વલણ અને એના કરતા પણ જે એમનું જે લાગણી છે એ લાગણી ક્યાં એમનો પડઘો પડતો હશે.
હમ
અહીંયા ખાલી માત્ર જવાનો નથી અને આ જવાનો માત્ર રોબોટ્સ નથી, એમના ઘરના પરિવારજનોને પણ આ સંવેદનાઓ પહોંચે છે અને એક ઓવરઓલ હેપી, મોટિવેટેડ અને ચાર્જડ અપ અને અમારા બલિદાનોની, અમારા પરાક્રમની, અમારી મહેનતની નોંધ લેવાય છે એ પ્રકારના રેકોગ્નિશનથી ચોક્કસપણે તેમનો જુસ્સો બેવડાતો હોય છે.
હમ હમ જી જયદેવભાઈ, આપે સાચું કહ્યું કે જવાનોનો જુસ્સો ખૂબ જ વધ્યો હશે ને જે પ્રકારે તેઓ ભારત માતા કી જયના નારા લગાવી રહ્યા હતા એ પરથી જ દેખાતું હતું કે તેઓ કેટલા પ્રોત્સાહિત થયા હતા પીએમ મોદીના ત્યાં જવાથી. ભવનભાઈ, હવે એક સવાલ આપને પૂછવા માંગીશ કે પીએમએ એમના સંબોધન દરમિયાન એ પણ કહ્યું કે ભારત એ બુદ્ધ અને ગુરુ ગોવિંદસિંહજીની ધરતી છે, તો આના પરથી એમણે શું સૂચક વાત કહી એમ આપણે સમજી શકીએ?
રાઈટ. તમે જુઓ કે જોગાનુજોગ તેમના રાષ્ટ્રજોગ સંબોધનના દિવસે જ આવી રીતે ગુરુ ગોવિંદસિંહને પણ યાદ કરવાનો દિવસ અને બૌદ્ધ પૂર્ણિમા પણ હતી, બુદ્ધ પૂર્ણિમા પણ હતી.
હમ હમ હમ
એટલે આમ જોવા જાવ તો શાંતિ અને વીરતા એ બંને કુદરતી રીતે જ જોડાયેલા રહ્યા.
હમ
પણ વડા વડાપ્રધાન મોદીજીએ એક બહુ સરસ જે મેસેજ આપ્યો એ આપ્યો કે અમે આ બુદ્ધ પૂર્ણિમાના દિવસે શાંતિનો શાંતિની સતત એક ચાહના રાખીએ છીએ, પણ શાંતિનો એ માર્ગ પણ શક્તિથી આવતો હોય છે.
હમ હમ હમ
એ કેટલી મોટી વાત કરી કે માત્ર એક કાયરની શાંતિ નહીં, પણ વીર વીરતા સાથેની શાંતિ.
હમ
અને ઘણી વખત એમ કે શાંતિ આવી મેળવવા માટે અમારે પરાક્રમ પણ કરવું પડશે. એટલે શક્તિને તેઓએ સાથે રાખી. એટલે શાંતિ પરમો ધર્મની સાથે વીરતા પરમો ધર્મ પણ એમણે જોડી દીધો.
હમ
આ એક ખૂબ કદાચ મને લાગે છે કે તેમની જે દેશ દ્રષ્ટિ અને સર્જનાત્મકતા એમની છે કે કઈ રીતે દેશના નાગરિકોને અથવા તો જેમને સંદેશો પહોંચાડવો છે તેને, સૈનિકો હોય તો સૈનિકોને, તો એ એ માટેના એમના યોગ્ય જે એમના જે ઉદાહરણો આપે છે, એમના જે શબ્દની પસંદગી કરે છે, એ કદાચ કાબિલે દાદ છે.
જી
એ બિયોન્ડ કોઈ નેતા કરતાં પણ એક વિશેષ છે જે અંદરથી એક મોટિવેશનલ લાગે. એટલે is not a politician leader, પણ એક જમાનામાં જેમ સ્વામી વિવેકાનંદ હતા કે જે બધાને એક જુસ્સો અને જોમ આપતા હતા, પ્રેરણા આપતા હતા, બેઠા કરતા હતા, એ પ્રકારની એક પ્રતિભા તેમની સાથે સામેલ છે.
જી હમ જી, આપે ખૂબ સરસ વાત કહી. હવે અહીંયા ન્યુક્લિયર વોરની પણ હું વાત કરવા માંગીશ. જયદેવભાઈ, આપને પૂછવા માંગીશ કે પાકિસ્તાન હંમેશા ન્યુક્લિયર વોરની ધમકી આપતું રહે છે અને પાકિસ્તાનનો આપણે ઇતિહાસ જોઈએ કે એને કેટલે કેટલા પણ આપણે સુધરવાના મોકા આપ્યા તેમ છતાં સુધરતું નથી, અને આ વખતે તો એણે ધમકી આપી ધમકી આપી અને આપતું રહ્યું છે. ત્યારે પીએમએ પણ આ વખતે સ્પષ્ટ કહી દીધું કે આવી ધમકીઓને સહન નહીં કરવામાં આવે. તો તમને શું લાગે છે કે પાકિસ્તાનનો ઇતિહાસ જોતા કે શું તે આવું ન્યુક્લિયર વોર કરી શકે ખરું?
સાવ એક જ શબ્દમાં જો કહું તો ના, પાકિસ્તાન આવું ના કરે. એના કારણો પર પછી જઈએ, પણ ન્યુક્લિયરની જેવી વાત આવે તેવું ન્યુક્લિયર અને ન્યુક્લિયર ધડાકા, અણુ પરીક્ષણો, તેની વાત આપણને ધ્યાનમાં આવે.
હમ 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 જી
અને આ જ દિવસો અગિયારમી મે ના રોજ આપણે the national technology day પણ મનાવીએ છીએ, અને એ એ ઉપલક્ષમાં છે કે ઓગણીસો ને અઠ્ઠાણું ના દિવસે, આ જ દિવસે એટલે અગિયારમી મે ના દિવસે આપણે પોખરણમાં અણુ ધડાકા કરેલા અને ત્યારે વાજપેયીજીએ આ અણુ ધડાકાના સમયે જ્યારે સક્સેસ થઈ ગઈ ત્યારે તેમણે આપણા તત્કાલીન દિવંગત રાષ્ટ્રપતિ અબ્દુલ કલામજી અને રક્ષામંત્રીજી પણ જ્યોર્જ ફર્નાન્ડીસજી, તેમની હાજરીમાં ત્યાં જે વાત કહેવાની હતી કે the Buddha smile, કે બુદ્ધ ભગવાનના મધ્યમ માર્ગની પણ ત્યાં વાત કરી હતી.
જી
અને અણુ ધડાકાની આપણે વાત અત્યારે કરીએ તો પાકિસ્તાન કે કોઈ પણ જવાબદાર રાષ્ટ્ર ક્યારેય પણ ન્યુક્લિયર વેપન વાપરે નહીં.
જી
તેના કેટલાય કારણો છે, ભૂતકાળમાં પણ આપણે જોઈ લીધું છે. એવા કેટલાય તાનાશાહી જેવા લોકો પણ વર્લ્ડ વોર ટુ થી આજ સુધી લડાઈમાં સામેલ થયા છે. અમેરિકાએ પણ તેની સૌથી કારમી હાર, નાના એવા રાષ્ટ્ર વિયેતનામ સામે હાર, જ્યાં નેપલામ બોમ્બ અને એ પ્રકારના ફ્લેમ થ્રોવર, સીધી એમાંથી આગની જ્વાળા નીકળે અને વિયેતનામો વિયેતનામીઓ સળગી જાય, એ પણ જ્યારે વાપર્યું હતું.
જી
પચાસ હજાર પ્લસ, આશરે સાહીઠ હજાર આમ તો જેટલા અમેરિકી સૈનિકો ત્યાં હતા મૃત્યુ પામ્યા હતા. તેમ છતાં એવા સમયે ને એ સિવાય પણ સરમુખ હથિયાર કહી શકાય તેવા કેટલાય લોકો અત્યારે પણ યુદ્ધમાં છે. આ ન્યુક્લિયર બટન દબાવવાનું કોઈએ વિચાર કર્યો નથી માનવતાના હિતમાં, એટલા માટે કે લગભગ દરેક દેશે સ્વીકારે છે કે ન્યુક્લિયર પાવર જે છે એ ડેટરન્સ માટે છે, કે અમારા ઉપર વધારે હુમલો ના કરતા, કારણ કે અમારી પાસે ન્યુક્લિયર બોમ્બ છે, એટલે કે એ રોકવા માટે, એ મોટા હુમલાને રોકવા માટેની દિવાલનું કામ ન્યુક્લિયર કરતો હોય છે.
હમ હમ
પણ જ્યારે પાકિસ્તાનની વાત આવે ને આપણે પૂછ્યો ને સીધો જવાબ કે પાકિસ્તાન આવું નહીં કરે, પણ એક મે બી એક કે પાંચ પર્સન્ટ કે મેક્સિમમ દસ પર્સન્ટ જે આર્મ ટ્વિસ્ટિંગનો ફાયદો ઉઠાવી લે છે પાકિસ્તાને, એટલા માટે કે ત્યાંના લશ્કરના વડા ધર્માંધતાની વાતો કરે અને ત્યાંના આતંકી અને ધર્માંધ નેતાઓ એ ન્યુક્લિયર બટન અમારા હાથમાં છે એવી વાતો કરે.
જી
એટલે એક સરળ ગુજરાતી અને એવી હળવી શૈલીમાં ગુજરાતી કહેવતથી કહીએ તો ગાંડી માથે બેડું, એવો થોડો ડર લાગે એટલે.
હમ
બાકી મહદઅંશે પાકિસ્તાન અથવા કોઈ રિસ્પોન્સિબલ રાષ્ટ્ર આવું કરે નહીં. અને કદાચ વિદેશી તાકતો સંયુક્ત રાષ્ટ્ર અને બીજા મહાસત્તાઓ આવું થવા દે નહીં.
જી, મતલબ કે નહીં કરે, બસ આ ખાલી ખોટી ખાલી ધમકીઓ આપી રહ્યું છે એ આપ આપની વાત પરથી સમજી શકીએ.
જી જી
ભવેનભાઈ, હું અંતે તમને એવું પૂછવા માંગીશ કે આપ શું સંદેશ આપવા માંગશો? પીએમએ જે સ્પષ્ટ સંદેશ આપ્યો છે જનતાને અને પાકિસ્તાનને બી આપી દીધો છે, તો આપ આને કઈ રીતે મૂલવશો, ટૂંકમાં અગર જણાવી શકો.
એટલે તમે જુઓ તો એના મુખ્ય જે એમના હાઇલાઇટ્સ છે, એમણે જે કહેવાનું હતું એ એમાં એમણે ભારતનો જુસ્સો, ભારતનો તાકાત ને ભારતનું મનોબળ બતાવ્યું કે પાકિસ્તાન ભારતની સીમા પર વાર કરવા માંગતું હતું, પણ અમે તેઓના સીના પર હુમલો કર્યો. એટલે કેટલી બધી ખુમારી અને હિંમતની વાત તેઓ આવી રીતે વિશ્વ સંબોધન, આમ તો ભારતનું ભારતના નાગરિકોનું સંબોધન, પણ અત્યારે તો એ વિશ્વના નાગરિકો અને વિશ્વના નેતાઓ પણ સાંભળતા હોય છે, વિશ્વના દેશોની સેના પણ સાંભળતી હોય છે, પણ તેમને એવો સ્પષ્ટ મેસેજ આપ્યો.
હમ
અને બીજું તેમણે ખાસ એ કીધું કે OPERATION SINDOOR હવે ભારતની સંરક્ષણ નીતિ બની રહેશે. આ કેટલી સરસ વાત છે કે ન્યૂ નોર્મલની વાત આપણે વાત કરી, પણ સંરક્ષણ નીતિ એટલે આખું ડિફેન્સની જે પોલિસી હોય એમાં આતંકવાદને આ રીતે વણી લેવામાં આવે એ પણ એક એમના પોતાનું જોન જોમ બતાવે છે. અને એમણે કીધું કે આતંકીઓએ અમારી બેટીઓના સિંદૂરને ઉજાડી દીધા, પણ અમે આતંકીઓને આતંકીના હેડક્વાર્ટરને ઉજાડી દીધા છે અને ભવિષ્યમાં પણ આવું થશે તો ઉજાડતા રહીશું.
હમ
એવા એણે કેટલાક પાસાઓ પણ એમની પહેલાંની સંબોધનમાં કીધા. અને એમ સાથે સાથે હવે એમ કહ્યું કે ભવિષ્યની અંદર પણ આવું કંઈક થશે તો અમે હવે માત્ર ભારતીય સેના ઉપરાંત ભારતીય નાગરિકોને પણ સતર્ક કરીશું અને સરહદના જે પણ ગામો અને રાજ્યો છે તેમાં વધુ સુરક્ષા, નાગરિક સંરક્ષણ, બંકરો એ બધાની પણ વ્યવસ્થા કરવા માટેનો એક તેમણે ઇશારો કર્યો છે.
હમ
અને આતંકને પોષતી સરકાર અને આતંકવાદીઓને અલગ રીતે અમે જોઈશું નહીં, આ તેમની જે વાત છે એ મને લાગે છે કે ખૂબ જ મહત્ત્વની છે. આ એમણે કહ્યું કે આ વિરામ છે, સીઝફાયર એ વિરામ છે, પણ એનું આતંકવાદ સામેનું યુદ્ધ તો જારી જ રહેશે.
જારી છે.
તો ઘણી બધી સરસ વાતો એમણે એમના સંબોધનમાં આવરી છે.
જી, જયદેવભાઈ, આપને પણ અંતમાં પૂછવા માંગીશ કે આપ આપ પીએમએ આપેલા આ સંદેશને કઈ રીતે જુઓ છો, ટૂંકમાં અગર જણાવી શકો.
જી જી OPERATION SINDOOR એણે ભારતની અભેદ્ય રક્ષા પ્રણાલી અને સિસ્ટમ અને અજેય એવી મારક ક્ષમતા એ બંનેનો રણટંકાર કર્યો છે પાકિસ્તાનના ડ્રોન અને બાકીની મિસાઇલો સામે અભેદ્ય રક્ષા કવચ આપીને.
હમ જી
અને અજેય આપણે એ રીતે છીએ કે ચાર જ દિવસમાં ક્યારેય કોઈએ નહોતું વિચાર્યું એ પ્રમાણેની મિલિટરી સ્ટ્રાઇક કરીને પણ આપણે આ કરી શક્યા.
હમ
તો આ રાજકીય ઈચ્છા શક્તિ દાખવવા માટે, બધા મંત્રાલયોને અને રાજકીય પક્ષોને પણ સાથે લેવા માટે, સૈન્ય પર ભરોસો મૂકવા માટે, અને એ ભરોસાને સૈન્યએ જેવી રીતે વળતો સારો જવાબ આપ્યો છે, પ્રત્યુત્તર આપ્યું છે, પરાક્રમ દાખવ્યું છે, તો એ સમયે આપણે એ જ કહીએ, જય હિન્દ, જય હિન્દ કી સેના.
હમ જી જી, આપ બંને મહાનુભાવો અમારી સાથે અહીં કાર્યક્રમમાં ચર્ચા માટે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને પીએમ મોદીએ પણ, અંતે હું એટલું જ કહીશ કે પીએમ મોદીએ પણ આતંક સામે ઝીરો ટોલરન્સની નીતિ સ્પષ્ટ કરી દીધી છે. પાકિસ્તાનને ચોખ્ખા શબ્દોમાં સંદેશ આપી દીધો છે કે હવે તેના પ્રકારથી તેના તરફથી થતું કોઈ પણ આતંકી કૃત્ય એક્ટ ઓફ વોર ગણવામાં આવશે અને હાલ OPERATION SINDOORને ફક્ત સ્થગિત કરવામાં આવ્યું છે, પણ જો પાકિસ્તાન કોઈ અવળચંડાઈ કરશે તો તેને નહીં સાંખી લેવામાં આવે. દર્શક મિત્રો, આજના આ ટોપિક પર અહીં જ ચર્ચાનો અંત આવે છે. ફરી મળીશું નવા એક વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે,
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર.